નમસ્કાર મિત્રો, यही है सही भारत યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું પ્રેમજીભાઈ પરમાર. મિત્રો, ભારતની અંદર એક પ્રશ્ન એવો છે કે સતત સતત ચર્ચામાં રહ્યો છે, વાદ વિવાદ રહ્યો છે અને એની અંદર આ દેશનું કલ્યાણ કરવાની વાતો કરતા, આ દેશની સંસ્કૃતિની વાતો કરનારા લોકો અને આ દેશના તમામ પ્રકારની સંપત્તિ ઉપર અબાધિત કબજો જમાઈ બેઠેલા લોકો જેના વધારે વિરોધી રહ્યા છે, એવી અનામત અને અનામતના સાથે જોડાયેલા ક્રીમી લેયર નામના પૂંછડાની આપણે આજે ચર્ચા કરવી છે. કારણ કે આજકાલ ઓબીસી, એસસી અને એસટી માટે ક્રીમી લેયરનો પ્રશ્ન ચર્ચાસ્પદ બન્યો છે. ઓબીસી માટે તો 1992માં ક્રીમી લેયર લાગુ કરવામાં આવ્યું. એસસી અને એસટી માટે ક્રીમી લેયર લાગુ કરવાનું થોડા સમય પહેલાં ભારતની સુપ્રીમ કોર્ટે સૂચન કરેલું છે, ચુકાદો આપેલો છે. પરંતુ ક્રીમી લેયર કેમ, આ પ્રશ્ન વિચારવા જેવો છે. ભારતની શેડ્યુલ કાસ્ટ, ભારતની શેડ્યુલ ટ્રાઇબ કરતાં પણ વધારેમાં વધારે અન્યાય અન્ય પછાત વર્ગો ઓબીસીના ભારતની સમાજ રચના અને ભારતના અર્થકારણ અને ભારતના રાજકારણમાં વધુ વધુ અન્યાય ઓબીસીનો થયો છે. પરંતુ ઓબીસીને અનામત આપવાને લાયક છે, ઓબીસી અનામતને પાત્ર છે એવું મંડલ કમિશને સ્વીકાર્યું. એ જ બાબત વીપીસી સરકારે સ્વીકારી અને એ જ બાબતને ભારતની સુપ્રીમ કોર્ટે, સુપ્રીમ કોર્ટના 9 જજોની બેન્ચે 16મી નવેમ્બર 1992ના રોજ સ્વીકાર્યું. એટલે ભારતના અન્ય પછાત વર્ગો અનામતને પાત્ર છે, આ વસ્તુ તો સ્થાપિત થઈ ગઈ, પંચ દ્વારા સ્થાપિત થઈ, કાનૂન દ્વારા અને સરકાર દ્વારા સ્થાપિત થઈ. તો પછી સવાલ એ છે કે ભાઈ, 52થી 60% વસ્તી છે તો એના 27%નો જ માપદંડ કેમ? આ સવાલ નથી વિચારવા જેવો કે વસ્તી 52થી 60% જેટલી કહેવાય છે તો એટલી વસ્તીને 27% જ અનામત કેમ? અને એ પણ વળી પાછું એ સમયે ક્રીમી લેયરનું એક વધારાનું આમ કે એમાં અનિષ્ટ દાખલ કરવામાં આવ્યું. મંડલ કમિશનનો તો ખૂબ ખૂબ આભાર આ બાબતમાં કે એણે આ પ્રકારની ભલામણો કરી અને છતાં પણ એ અપૂર્ણ ન્યાય છે. સરકારે પણ અન્યાય કર્યો. સરકારે 27% જ અનામત દાખલ કરી, પણ સરકાર ધારત તો 50% અથવા 60% પણ કરી શકત. ન્યાયતંત્રએ પણ અન્યાય કર્યો. ન્યાયતંત્રએ 27%ની જ લિમિટ સ્વીકારી અને એમણે ત્યાં પાછું એ સ્વીકાર્યું કે ભારતની અંદર અનામતનો કોટા 50%થી વધી ના જવો જોઈએ, પરંતુ કેટલાક રાજ્યોની અંદર આજે પણ 69% અને વધુ અનામતનો કોટા છે અને એવી અનામતને ભારતના બંધારણની નવમી સૂચિમાં દાખલ કરી દેવામાં આવેલી છે. એ વિષય બાદમાં આવે છે. અત્યારે આપણો મૂળ વિષય છે કે મંડળ કમિશનનો તો ખૂબ આભાર, એણે ન્યાય કર્યો છે, પણ એ ન્યાય અપૂર્ણ છે. સરકારે પણ અન્યાય કર્યો, ન્યાયતંત્રએ કર્યો અને ભાજપે એને જડમૂળથી ઉખાડી નાખવાની વાત કરી. એટલે ભારતના ઓબીસીની તુલનામાં રાજકારણ, સમાજકારણ, અર્થકારણ, સરકારી નોકરીઓ, આ બધામાં ત્રિવર્ણો સૌથી વધારે હિસ્સો ભોગવે છે, વધારે ભાગ ભોગવે છે. ફરી રિપીટ કરીએ કે ભારતના અન્ય પછાત વર્ગોની 52થી 60% વસ્તીની તુલનામાં ભારતના 15% ત્રિવર્ણો સરકારી નોકરીઓ, રાજકારણ અને સાંસ્કૃતિક બાબતોમાં સૌથી વધારે આધિપત્ય ભોગવે છે. એટલે આ બાબત ખૂબ વિચારવા જેવી છે. આટલું જ નથી, ન્યાયતંત્રની અંદર ત્રિવર્ણોનું સંપૂર્ણ પ્રભુત્વ છે એવું કહી શકાય. સાંસ્કૃતિક ઇજારાશાહીમાં ઓબીસી ક્યાંય પણ નથી. સાંસ્કૃતિક ઇજારાશાહીની અંદર અન્ય પછાત વર્ગો ક્યાંય નથી. એસસી અને એસટી તો છે જ નહીં, એનું તો નામો નિશાન નથી, પરંતુ અન્ય પછાત વર્ગના લોકો પણ આ સાંસ્કૃતિક ઇજારાશાહીમાં નથી. તમામે તમામ મંદિરો ઉપર 99% મંદિરો પર અબાધિત કબજો મનુવાદી લોકોનો છે. 52થી 60% જે ઓબીસી લોકો છે એની પાસે ઉદ્યોગો, જમીન અને બીજી જે અવિચળ સંપત્તિની માલિકી છે એ 15%ના તુલનામાં કેટલી છે એ તમે વ્યવહારમાં જોઈ શકો છો. 15% પાસે જે છે એના 25% પણ આ 52% પાસે છે નથી. તો પછી ઓબીસીનો અનામતમાં કેમ 27%? આ પ્રશ્ન વિચારવા જેટલો છે. ઓબીસીની જેટલી વસ્તી છે ને એટલી એની અનામત શિક્ષણમાં એને એટલી અનામત આપવી જોઈએ, એને નોકરીઓમાં એટલી અનામત અને રાજકારણમાં પણ ઓબીસીને અનામત કેમ નહીં? જે લોકો યુજીસીનો વિરોધ કરી રહ્યા છે, અનામતનો વિરોધ કરી રહ્યા છે, અનામતની અંદર ક્રીમી લેયર દાખલ કરી અને ઓબીસીના લોકોને એના લાભથી વંચિત રાખવા માટેના દાવપેચ કાનૂન દ્વારા કરી રહ્યા છે. તો એ લોકો અન્ય પછાત વર્ગોની એની જેટલી વસ્તી છે, એ તો કુદરતી ન્યાયનો સિદ્ધાંત છે કે ભાઈ જેને જેટલું એની હિસ્સેદારી હોય એટલું મળવું જોઈએ. તો ઓબીસીને સરકારી નોકરીઓમાં, શિક્ષણમાં અને રાજકારણમાં પણ એટલી અનામત કેમ ના મળવી જોઈએ? અને આ ત્રિવર્ણોનું જે ક્રીમી લેયર છે ને, એમની જે ઇજારાશાહી છે, સાંસ્કૃતિક ઇજારાશાહી છે, ન્યાયતંત્રની અંદર જે અબાધિત ઇજારાશાહી પ્રકારનું જે વર્ચસ્વ છે, તો આ ક્રીમી લેયર નથી, આ પણ ત્રિવર્ણોનું ક્રીમી લેયર છે. આ ક્રીમી લેયરને નાબૂદ કરો. ઇન્દિરા સહાની વિરુદ્ધ યુનિયન ઓફ ઇન્ડિયાના 1992નો જે કેસ હતો ને, એની અંદર આ ક્રીમી લેયરનું લાકડું ઘાલવામાં આવ્યું અને એના કારણે ભારતની સંસદ આ બાબતનો બદલી શકે છે. ભારતની સંસદ પણ ક્યારે? અન્ય પછાત વર્ગમાંથી ચૂંટાયેલા ધારાસભ્યો અને સંસદ સભ્યો સરકાર ઉપર નૈતિક દબાણ લાવી અને સરકારમાં જે લોકો સત્તા બનાવી બેઠા છે, કાં તો પછી અન્ય પછાત વર્ગના લોકો પોતાની રાજકીય સત્તા કેમ નથી બનાવતા? અન્ય પછાત વર્ગના લોકો પોતાની રાજકીય સત્તા કેમ નથી અને ના બનાવી શકતા હોય તો જેના હાથમાં સત્તાના સૂત્રો છે એની ઉપર તમે નૈતિક દબાણ લાવી, રાજકીય દબાણ લાવી અને એને ફરજ પાડી શકો ને કે ભાઈ આ જે અન્યાય થઈ રહ્યો છે અન્ય પછાત વર્ગોને, એના પણ સામાજિક ન્યાયના સિદ્ધાંત પ્રમાણે એનો ન્યાય મળવો જોઈએ. અને એ ન્યાય આપવા માટે સૌથી પહેલાં ક્રીમી લેયર હટાવો. જેટલી વસ્તી છે અન્ય પછાત વર્ગની એને ત્રણ પ્રકારની અનામત આપો. એને નોકરીની અનામત આપો, શિક્ષણની અને રાજકારણની અનામત જેટલી વસ્તી ઓબીસીની છે એટલી જ આપો. અને સાથે સાથે ખાનગી ક્ષેત્રોમાં અનામત કેમ ના હોવી જોઈએ? ભારતના તમામ ખાનગી ક્ષેત્રોની અંદર, કોર્પોરેટ જૂથોની અંદર જમીનની અંદર મફતના ભાવે જમીન આપી છે. એમના વેરાઓમાં અનેક પ્રકારની છૂટછાટ આપવામાં આવે છે, બીજી અનેક પ્રકારની એમને સવલતો મળવામાં આવે છે, અનેક પ્રકારના લાભો મળવામાં. એ લાભો આ ભારતની જે સામાન્ય જનતા છે, 52% લોકો સૌથી વધારે જીએસટી ભરે છે અને જે ઉદ્યોગપતિઓ છે તો માત્ર 3% જીએસટી ભરે છે. એટલે જે લોકોના નાણાકીય ખેરાત કરવામાં આવે છે ઉદ્યોગપતિઓને, એ આ આમ જનતાના ખિસ્સામાંથી જતા કરવેરામાંથી કરવામાં આવે છે. તો એવા ઉદ્યોગ ગૃહોની અંદર પણ ખાનગી અનામત કેમ ના હોવી જોઈએ? એટલે મિત્રો, આ પ્રશ્ન વિચારવા જેવો છે. તમે વિચારતા હોય અને તમે તમારી આવનારી પેઢીઓનું હિત જોતા હોય, તમે કોઈ એવું કહેવામાં આવે કે ભાઈ હવે સરકારી નોકરીઓ નથી તો પછી અનામતની શું જરૂર છે, એ તમને ગુમરાહ કરવાની બાબત છે. સરકારી નોકરીઓનું અંદર કેટલો કોટા છે અગત્યનું નથી, પરંતુ અનામત છે ને એ શાસન પ્રશાસનમાં તમારી ભાગીદારીનો દસ્તાવેજ છે. અનામત શાસન પ્રશાસનમાં તમારી ભાગીનો દસ્તાવેજ છે.
અનામતની કેટલી નોકરીઓ આઈપીએસ, આઈએએસમાં છે કે નથી, ક્લાસ 1, 2માં છે કે નહીં, ક્લાસ 3માં કેટલો કોટા, એ અગત્યનું નથી. અનામત એ શાસન પ્રશાસનમાં તમારી ભાગીદારીનો દસ્તાવેજ છે. માટે આ બાબત તો તમારી આવનારી પેઢીઓને લાગુ પડે. આ બાબતે તમારે સભાનતા કેળવવી જરૂરી છે. જો સભાનતા કેળવવા માગતા હોય તો આને વધારેમાં વધારે વાયરલ કરો. ફરી વખત આપણે આ વિષય સાથે મળીશું. આવજો.